નવ્યા હાય કહી દે બધાને. આપણે ક્યાં જવાનું છે? ભૂ દાદા ઘર જવાનું છે.
જો સામે દેખાય તળાજાનો ડુંગર આવી ગયો છે. જો નયન દાદા આવી ગયા છે બકાલું લઈને. નયન દાદા ભાગ લાવ્યા છે. જો નવિયા ખાઈશ તો છે ને દેશી ચૂલા ઉપર બેસવાનું છે, કારણ કે હરોજ તો ગયા, હરોજ તો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને જો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે અને હવે અમારે જવાનું છે ગામડે, તો અમે તૈયાર થઈ ગયા છે. જો અમારે નવ્યા બેને તૈયાર થઈ ગયા છે ચશ્મા પહેરીને. જો નવ્યા હાય કહી દે બધાને. આપણે ક્યાં જવાનું છે? ભૂ દાદા ઘર જવાનું છે. તને મૂકીને વહી જવાનું છે. તારે અહીં રહેવું ને? જો વિજય તૈયાર થાય છે.
હેલો મિત્રો, અમે જઈએ છીએ ગામડે. જો ચાર થઈ ગયા છે, ઠેલા બેલા નાખી દીધા છે, તો વિડીયોમાં આગળ બિના રહેજો. હેલો મિત્રો, જો આપણે છે ને તરસ લાગી હતી એટલે સોડા પીવા ખોટી થઈ ગયા છે. અને અમારા નવિયા બેન જો અસ્મિતા સોડા પી,
હાલો મિત્રો, સોડા પીવા.
અમારા નવિયા બેનને તરસ લાગી હતી, સોડા પીવી છે, પાઈ દઈ. હાલો મિત્રો, વિડીયોમાં બિના રહેજો.
હાલો મિત્રો, શેત્રુંજી નદી આવી ગઈ છે અને જો સામે તળાજાનો ડુંગરો દેખાય છે, તો તમને નજીકથી બતાવું.
હાલો મિત્રો, ફાઇનલી આપણે જો ઘરે પહોંચી ગયા છે ને અમારા નવિયા બેન ને અસ્મિતા જો શું કરે છે? છે કોઈ ઘરે?
દાદા નથી કે
દાદા છે નહીં? જો ભાઈ કોઈ ઘરે છે નહીં. મારા મમ્મી છે પણ એ બહાર છે એવું છે. રોરિયાત મારી મમ્મી એક ઘરે છે, બાકી કોઈ છે નહીં. બસ અમે મારા પપ્પા ગયા છે બકાલું લેવા, આવે પછી વિડીયો બના રહેજો, પછી બતાવીએ. દાદા કઈ ગયા? હે, ભાગ લેવા ગયા? ભાગ લેવા ગયા? હે, તે આ સીબડા કોણ લાવ્યું છે? સીબડા પડ્યા, જરા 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 દેખાય તો. વાહ ભાઈ વાહ, મસ્તી ના છે. કેવા છે?
અરે વાહ, લે.
અહીંયા મારા મમ્મી બેઠા છે, અહીંયા અસ્મિતા બેઠી છે.
હે,
આપણે એના આરામ કરીએ છીએ હવે, કારણ કે થાકી ગયા છે. એક પોરો ખાતો હતો વેશમાં.
અમે હજી આગળ કરવા જઈએ.
એ નૈયા દાદી, હું ભાગ લાવ્યા? હે, હું ભાગ લાવ્યા?
ડ્રેગન ફ્રૂટ કેતા,
બા હું ભાગ લાવ્યા એમ કેતો.
હે બા ભાગ લાવ્યા? ઈ કોણ લાવ્યું? કોણ લાવ્યું? કોણ લાવ્યું? ઈ બા લાવ્યા? બા લાવ્યા? હે, એ શું કહેવાય? Dragon fruit. હે, જો અસ્મિતા ને નવ્યા બે જો શું ખાવાનું ચાલુ કર્યું છે.
ડ્રેગન ફ્રૂટ કેતા ન યા.
હા, એકલા એકલા મંડાઈ પીડ્યા હો, આવતા વેત હો ભાઈ.
હા ભાઈ, હાલો કેતો
જો અમાર નવ્યા બેન જો ડ્રેગન ફ્રૂટ આઈનતા બતાય તો ખરી થોડુંક. હા જો ભાઈ, આવું મસ્તીનું છે, લાલ લાલ. લ્યો લ્યો ભાઈ, એક ચીર લ્યો.
મને તો દે.
અમાર ભાઈ ખાવા બે ગયા છે.
લપટી નો જાય ને કર. જો ગાય કીધું તો ગાય.
હવે તોય નાખો. હા, હું લઈ લઉં.
જો નવ્યા દાદા આવી ગયા છે બકાલું લઈને.
આમાં આમાં તો
નવ્યા ક્યાં છે દાદા? હે ના છે? એટલે જરા જરા આવ્યા. નવ્યા દાદા ભાગ લાવ્યા છે. જો નવ્યા ખાય છે. શું ગોતા હે નવ્યા? દાદા ભાગ લાવ્યા? શું? એલા એલા એલા, શું લાવ્યા હે? ઓ દાડમ. હે, બીજું શું લાવ્યા? એલા એલા, આલુ બદામ છે, સીતાફળ છે, જો સીતાફળ છે જો. હા
ઈ નહીં દેખાડતા એમ. હવે એને મને
હા, અમાર નવ્યા બેન શું કરે છે? ગાડી હાંકે છે. ક્યાં છે ગાડી? એલા હા, એ જરી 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 હાંક તો હાલતી ના. એ જો તો હાલો મિત્રો, જો આપણે લાવ્યા છીએ સમોસા અને અસ્મિતાએ તો જો સાન ચટણી ચાલુ કરી છે.
શાન ચટણી ખાવે.
જો આ શું છે?
એ તો પકોડા ચટણી ખાવાની.
જો આ ચટણી છે અને આ ચા છે.
સાદું જ છે.
હા, ચાલો મિત્રો, આપણે ચા પી નાખીએ. મારી મમ્મી પીવે છે ચા. નવ્યા બેન જો આમ ગેમ રમે છે, એ ઓલી શું કહેવાય, મોટરે રમે છે. તને પકોડું ખાવું? હાલ હાલ, આમ જો ખાઈ જાય હો. ખાવાનું છે તારે? હાય જરૂર જરૂર હો, ખાવાનું છે.
આવી એવા ઘોડા.
એની હાટું છે. જો અહીંયા બે લાવ્યા અમે, બે, એક નવ્યા હાટું ને એક મારી હાટું. મિત્રો જો નવ્યા અને દાદા બે જો મોટરે રમે છે. જો હું દાદા અકારે હે, મોટર અકારે ક્યાં છે? એટલે આ અહીંયા છે. હા, અને અહીંયા જા ને અસ્મિતા શાક સુધારે છે ને, સુધારે છે.
શું લાગે તને? શું છે આ કમેન્ટમાં કહેજો.
જે મિત્રોને આ હેનું શાક છે એ કહેજો, ખબર હોય તો કોમેન્ટ કરીને. આમાં કંઈક આ કાકર પાડેલા છે, કારણ કે અમને તો ખબર છે, પણ હવે જે મિત્રો કોમેન્ટ કરીને કહેજો કે શેનું શાક છે, શાક સુધારે છે. અને નવ્યા બેન જો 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 ઈ શું કરે તું? હે ભાંગી જાય ઈ. જો હોટિયા હોટિયા રમે બાકી છે ને. જો જો અસ્મિતા છે એ રોટલા કરવા બેસી ગઈ છે. તો જો અમારે આજ તો છે ને દેશી ચૂલા ઉપર બેસવાનું છે, કારણ કે હરરોજ તો ગેસ છે બનાવતી, આજ ચૂલા ઉપર બનાવે છે.
આમ આખી અહીંથી અહીંથી.
આજ કેવા રોટલા થઈ જોઈએ આપણે. એક રોટલો બનાવી નાખેલો છે, બે બનાવી નાખ્યા છે, એક જો ને અહીંયા છે.
એક નહીં બે બની ગયા. એક અહીંયા પડ્યો.
હા જો જો ભાઈ, રોટલો તો મસ્ત થયો હોય ચૂલા ઉપર તે. કઈ કેવું છે?
પલ્લી ગઈ.
ગરમી થાય છે. એસીનો ઓર્ડર આપ્યો છે આપણે.
હા, અહીંથી પવન આવે છે.
અરે મસ્ત એસી છે, જો કેવું છે, બધી બાજુ એસી જ છે આપણે.
તો પછી
તો હાલો મિત્રો, વિડીયોમાં બિના રહેજો. રોટલા બનાવી નાખે, શાક બનાવી નાખે, પછી જમવા બેસી જાવ, પછી બતાવશું તમને કઈ રીતનું જમવાનું છે. તો ત્યાં સુધી વિડીયોમાં બિના રહેજો. તો જો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જો અસ્મિતાની પીરસવાનું કામકાજ હાલે છે.
હાલો, જો પાટલા ઉપર રોટલા ને એવું મૂકી દીધું છે. એ તારે ખાવાનું છે? ખાવાનું છે તારે? હે? હાલો મિત્રો, જો નવિયા અને એના દાદા બે જો જમવા બે ગયા છે. જો નવિયા બેને સકાયું છે. શું ખાશો હે નવિયા? દહીં છે? દહીં. વાહ ભાઈ વાહ. તો જો બે જમવા બે ગયા છે ને અમારે જમવાનું બાકી છે. તો અમે હમણાં આગળ જમવા બે જાવું. પેલા નવિયા ને દાદા બે ખાઈ લે, પછી અમારો હજી મારે તીખારી બને છે, કારણ કે આપણને શાક ભાવતું નથી એટલા માટે. તો હમણાં આગળ જમવા બેસી જઈ પછી તમને.
હાલો મિત્રો, જો અસ્મિતા ને બધા બે ગયા છે જમવા. જો અમારા સંધુભાઈ નોકરી આવી ગયા છે અને બે ગયા છે જમવા. જો આપણે તે દહીં લઈ લીધું છે, છાશ આવી ગઈ છે અને નવિયા બેનનું જો જમવાનું થાય છે. તો હાલો મિત્રો, હવે આપણે જમી લઈએ, પછી પાછા મળશું.
જમીને નવરા થઈ ગયા છે અને જો વિયાવાસી ખાટલે. તો આ સાથે જ આપણે વિડીયો અહીંયા પૂરો કરશું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, વિડીયોમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મળશું હવે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.